નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. તારીખ વીસ જુલાઈના રોજ ઝઘડિયા તાલુકા ખાતે આવેલ રાજશ્રી પોલોફિલ કંપની અને તાલુકા પંચાયત ઉપપ્રમુખ પ્રકાશભાઈ દેસાઈ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા અને શૈક્ષણિક રીતે વિકાસ કરવાના હેતુથી ઝઘડિયા તાલુકાના નવી તરસાલી ગામ ખાતે આવેલી મદની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા બસો એંસી જેટલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ તરસાલી શાખાના પ્રમુખ હાજી હુસેનભાઈ જમાદાર, હાજી ઇબ્રાહીમભાઈ મોહમ્મદભાઈ ટેલિફોનવાળા, માજી સરપંચ હુસેનભાઈ નસીનભાઈ, ઇનાયતભાઈ ઇસ્માઇલભાઈ, મદની પ્રાથમિક શાળાના આચાર્ય હંસાબહેન તેમજ શાળા પરિવારના અન્ય શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડી શૈક્ષણિક કારકિર્દીમાં આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગેલેક્સી રાજશ્રી પોલોફિલ કંપની શૈક્ષણિક તેમજ સામાજિક ક્ષેત્રે સમયાંતરે અવનવા વિવિધ લોકોપયોગી કાર્યક્રમોનું આયોજન કરે છે અને માર્ગદર્શન યોગ્ય માર્ગદર્શન પૂરું પાડે છે. Reporter Pathan Salauddin, India twenty four news, Jhagadia.